નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું મારા ખેતરમાં જે ગલગોટા વાવેલા છે અને તેની ખેતી કેવી રીતે કરવી અને તેમાંથી કેટલું પ્રોફિટ મળે છે અને વીઘે કેટલા આવક થાય છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપીશું. તો આગળ વિડીયોમાં બન્યા રહો. તો આગળ વિડીયોમાં જતાં પહેલાં હું Thakor Vikram Smart ખેડૂત Tech ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ગલગોટાની ખેતી જે ઓછા ખર્ચે વધુ આવક મેળવતી અને રોકડીયો પાક ની ખેતી કહેવાય છે, તો તેના વિશે વાત કરીએ તો એક વીઘામાં લગભગ પચીસોથી ત્રણ હજાર પાંત્રીસો છોડ સુધી વાવી શકીએ છીએ. આપણે વૈજ્ઞાનિક પદ્ધતિથી જો ખેતી કરીશું તો તેમાં બમણી આવક મેળવીશું. તો સૌપ્રથમ તો ટપક અને મલ્ચિંગ એ બંને બંનેનો ઉપયોગ કરી આ ખેતી સફળ બની શકે છે. તો આવી રીતે જો તમે ખેતી કરશો તો તમારી આવકમાં ચોક્કસ વધારો થશે. ગલગોટાની ખેતી સમગ્ર ભારતમાં દરેક રાજ્યોમાં થાય છે. તેમાં કોઈ પણ આબોહવા અને કોઈ પણ જમીન માફક આવે છે. તો આ એક ઓછા ખર્ચે વધુ આવક આપતી પાક છે. તો દરેક ખેડૂત મિત્રોને આગ્રહ છે કે આવી રીતે રોકડિયા પાકની તમે વાવણી કરો અને તમારી આવકમાં વધારો કરો. તો ગલગોટાની વાત કરીએ તો તેમાં લગભગ જે લગ્નની સિઝન અને જે માતાજીના પ્રસંગ હોય છે કોઈ, એમાં ફૂલહાર વગેરેમાં આનો ઉપયોગ થતો હોય છે. તો સિઝનમાં જો આપણે તહેવારો જોઈને વાવેતર કરીએ તો તમને બજારમાં લગભગ પચાસથી માંડીને સાઠ, સિત્તેર, એંસી રૂપિયા, સો રૂપિયા સુધી ભાવ મળતો રહે છે. તો આવી રીતે તમે જો ટાઈમિંગ જોઈ અને આની ખેતી કરશો તો વીઘામાં તમારે લગભગ એકથી દોઢ લાખ વચ્ચેની આવક થઈ શકશે.
ખેડૂત મિત્રો, ગલગોટાની ખેતી કરવા માટે સૌપ્રથમ તમારે ટપક અને મલ્ચિંગ એ બંનેનો ઉપયોગ કરવો પડશે, જેનાથી તેનો વિકાસ સારો થાય છે અને તમારે જો નિંદામણ બિલકુલ થતું નથી અને તમારો પ્લોટ લાંબા સમય સુધી ચાલે છે. અને આમાં ઘણા ખેડૂત મિત્રો મિસ્ટેક કરતા હોય છે, જે ગલગોટાની ખેતી એ એક નાજુક છોડ આવે છે, જે થોડો પણ પવન આવશે વધારે તો તેની ડાળીઓ આ રીતે તૂટી જતી હોય છે. તો તેના માટે એક આ વાયરનો ઉપયોગ કરેલ છે, જે તેને ટેકો આપેલ છે. આવી રીતે કોઈ ફુવારા હોય કે કોઈ નળિયું પડી હોય તો તેનો ઉપયોગ કરી અને આવી રીતે તમે ટેકિંગ કરી શકો છો. તેનાથી તમારા છોડની ડાળીઓ ભાગશે નહીં અને તમારો પ્લોટ વધુ સમય ચાલશે. તો ગલગોટાનો છોડ લગભગ એક છોડે ત્રણસોથી ઉપર તેના ફૂલ બેસે છે. તો ખેડૂત મિત્રો, હાલ જોવા જઈએ તો હાલ ચૈત્ર મહિનો ચાલે છે અને એના પછી વૈશાખ મહિનાનો લગ્ન સિઝનનો ટાઈમ આવશે. તો હાલ મારે ગલગોટા લગભગ સાઠથી સિત્તેર રૂપિયા માર્કેટમાં જતા હોય છે. જો વધારે માલ તમારી પાસે હશે તો વેપારી ઘરે પણ લેવા ઘણા આવતા હોય છે. તો તમારું આજુબાજુનું માર્કેટ કેવું છે અને માર્કેટનો એરિયા કેવો છે એ એ ધ્યાનમાં રાખી અને આની ખેતી કરો. જો તેમાં ખાતર દવાની વાત કરીએ તો તેમાં વોટર સોલ્યુબલ બાર એકસઠ છે, ઓગણી ઓગણી છે, જીરો બાવન ચોત્રીસ છે, એનો સ્પ્રે પણ તમે લઈ શકો છો અને તેને ટપકમાં પણ આપી શકીએ છીએ. અને જો દવાની વાત કરીએ તો દવા આમાં બિલકુલ ઓછી જોઈએ છે. દર અઠવાડિયે એક ફંગીસાઇડનો સ્પ્રે કરવાથી ડાળીઓમાં સુકારો આવતો નથી અને તેમાં ફંગસ લાગતી નથી. અને મુખ્યત્વે આમાં ઈયળનો પ્રશ્ન હોય છે, જે ઈયળ તમને દેખાય તો તેનો દર દસ દિવસે કે કોઈ ઈયળનો પ્રશ્ન દેખાતો તેનો સ્પ્રે લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, સમયની સાથે ખેડૂત બદલાય, ખેડૂત બને સ્માર્ટ, આ વાત લઈ આપણે આગળ બીજા વિડીયામાં ગલગોટાની થોડી વધુ વાત કરીશું, કારણ કે આ વિડીયો થોડો વધારે લાંબો થઈ જશે. વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા.